ગુડ મોર્નિંગ મહાદેવ હર દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ મિની vlog સાથે. દિવસની શરૂઆત કરી મહાદેવના દર્શનેથી, પછી નીકળી ગયો હું કામ ઉપર. કામ ઉપર પહોંચ્યો ત્યાં મારા પરમ મિત્ર એવા વિશાલભાઈ મળી ગયા. વિશાલભાઈ હારે થોડીક વાર ગપસપ કરી, પછી સાથે અમે ચા પાણી પીધા. પછી મારી જેમ સવાર સવારમાં કોણ ટી લવર છે કે એને બહારની ચા પીવા જોઈ. પછી આવી ગયો હું મારા કારખાને. કારખાને આવીને હું ને વિશાલભાઈ થોડીક વાર ગપસપ કરી આખી દુનિયાની. પછી ધ્યાન પડ્યું કે ભાઈ કામ તો હજી ઘણું આપણે બાકી છે. જો આ મંદિરનો થપ્પો પૂરો કરવાનો છે, એમાં દરવાજા સેટ કરવાના છે. આવા નાના નાના દરવાજા છે તે કે ગાળે પાડવાના છે. પછી વાતો કરીને હું લાગી ગયો મારા કામે. હરવે હરવે બેલ્ટર ઉપર બધાએ દરવાજા મંદિરના ગાળે પાડવા માંડ્યો. એમાં ભાઈ થોડુંક ધ્યાન રાખવું પડે, સેજે વાતું બાતુમાં ધ્યાન રહે ને તો છે ને દરવાજાના સેટિંગ બધાય વિખાઈ જાય. એટલે આપણે તો ભાઈ કામના મોરા, એટલે સવાર સવારમાં લાગી ગયા અને દરવાજા વ્યવસ્થિત રીતે આપણે સેટિંગ કરવા માંડ્યા. કે એનું કારણ છે એક બે મંદિર નહીં, ઝાઝા મંદિર હતા. પછી ભાઈ આપણે નવું કવર લીધું ને મોબાઈલનું, એટલે તમને બધાને બતાવી દીધું કે આપણે ભાઈ નવું ખર્ચો કર્યો છે, મોબાઈલનું કવર લીધું છે. પછી જો ભાઈ અમારી પાસે તમને કહીને કે થપ્પાના થપ્પા મંદિરના પડ્યા, અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ સાઇઝના. એમાં મંદિર છે, અમુક કહીને કે નાના મંદિર, ટોટલી સાઇઝના મંદિર, અમુક પાલિશ થઈ ગયા છે તો અમુક પાલિશ કરવાના બાકી છે. આ એના ડ્રોવર ને ટોટલી સવનના. જો આ ઠાકોર મહારાજની કહીને કે હવેલી, આ મંદિરનો કહેવાય, આને હવેલી કહેવાય ભાઈ. પછી થઈ ગઈ બપોર, આપણે નાસ્તો પાણી કરીને સૂઈ ગયા. હું ઘરે નથી જતો કે કારખાનાને કારખાને રહું. જો તમે કહેતા હોય ને જોંગાભાઈને હરખાઈ જોઈ લ્યો કેવી હરખાઈ છે અમારે. પછી આપણે ઉઠી ગયા, ઉઠીને આળસ મળી, આળસ મળીને ભાઈ ચા વાળો આવી જાય તો સારું, પણ સામે હે ને મંદિરના ઢગલા જોઈને ને થઈ ગયું કે હવે કામે લાગી જવાય. જો આ અમારા ભગત છે પાલીસવાળા. જો આ ઠાકોરજી મહારાજની જે હવેલી બતાવી ને એની નાની નાની છે ને કે આ બધા રમકડા બેડ હોય, એની ટીપાઈ હોય. આ જો સામે દેખાય છે આ એની ટીપાઈ છે કે આમાં ઠાકોર મહારાજ જમે. ટોટલી વસ્તુ બનાવવાની થાય અમારે. પછી આમ ઠાકોર મહારાજનું કહી તો સિંહાસન છે. એટલે આવી આવા રમકડા પણ બનાવી રાખી અને મંદિર પણ બનાવી રાખી. પછી આપણે ગ્રાઇન્ડર ચાલુ કરીને બધાય દરવાજાના છે ને ફિનિશિંગ કરવા માંડ્યા, કે એનું કારણ કે એમાં ઓઠા ઓઠી હોય એના હિસાબે ફિનિશિંગ કરવું પડે.
જોઈ લ્યો ભાઈ, ગ્રાઇન્ડર મારીને એટલે આવી રીતે હે ને ભૂત બાવાની જેમ આપણે ભરાઈ રહી. કોણ કહેતું હતું કે જોંગાભાઈને તો બહુ હરખાઈ, જોઈ લ્યો કેવી હરખાઈ છે. પછી ત્યાં ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો, ત્યાં તો ભાઈ અમારા ચાવાળા ભાઈ મસ્ત મજાની હે ને કુંબો લઈને આવી ગયા. પછી ભાઈ આપણે ચા પાણી પીધા. એનું કારણ કામ કરવા પહેલાં અમારે હે ને મિસ્ત્રી ભાઈઓને બધાને ખબર જ હશે કે ભાઈ ચા તો હે ને આમ ગરહુતીમાં પાયેલી છે, ચા વગર તો આમ ડગલે ને પગલે ન હાલે. પછી અમે બધાએ આખા સ્ટાફે વાતુના ગપાટા માર્યા. ભાઈ બે ત્રણ કલાક એને ગ્રાઇન્ડર માર્યું હતું ને એટલે આપણે હટી હટીને એને છીકું એ ચડી ગયા. તમને બધાને લાગતું હશે કે જોંગાભાઈ આટલી બધી છીકું આવે તો ગ્રાઇન્ડર મારતા હોય તો મોઢે બાંધતા હોય તો ભાઈ ના ના, આ અમારે કાયમીનું થયું એટલે મોઢે બાંધીને એને અમને મુંજારો થાય એટલે આવું બધું કાંઈ કરી નહીં. ત્યાં સાંજનો ટાઈમ થયો ને બાપા, ત્યાં તો એને અમારા પાલીસવાળા ભાઈ આવી ગયા. આ બધા મંદિરમાં છે ને મેલામાઇટ મારવાનો, મેલામાઇટ મારીને એટલે છીકું આંખું બરવા માંડે, ગળું બરવા માંડે. એટલે મેં કીધું હવે છે ને ઘરે વહી જવાય. પછી આપણે આવી ગયા હરવેકથી ઘરે. ઘરે આવ્યા તો ભાઈ ઘરે આપણે થોડી શાંતિ છે, ઘરે આપણે થોડું કોઈ કરવાવાળું હોય. એટલે બધા અઠવાડિયાના કપડાં હતા ભેગા નાખ્યા આપણે વોશિંગ મશીનમાં. વોશિંગ મશીનમાં ભાઈ આપણે પાણી બાણી ભરીને કપડાં બધાય નાખીને ચકેડું ફેરવી નાખ્યું, ચકેડું ફરી ગયું ને પછી આપણે બેસી ગયા ભાઈ આઈપીએલ જોવા. આઈપીએલમાં આપણને ખાસ એવો ટપો ન પડે પણ તોય જોવાની મોજ આવે.
તો દોસ્તો, આજનો મિની vlog કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી પાછા મળશી નવા vlog સાથે. ટાટા.